મોટરસાયકલ વાળા પગા લાગતા હોય ને એટલે. હા, એટલે જો આ હાથી છે ને બાપુ, આ આમ જોડી દઈ ને એટલે અહીંયા થઈ જાય. અને આ વાહે ઊભા ઊભા છે ને, આને આ આપણે અધેર કરવું તો આમ અધેર થઈ જાય, સમજ્યા? એટલે વાહે બીજા છે ને માણાની જરૂર ન પડે એમ. કારણ કે જો આ હાઈકરા જો આમ હાલે, જો આમ. જોયું? યા છે ને એમ.
એમ કે હજી તો હાથી નહોતું હાલતું, એમ કે જ્યારે ગાડી વાહે બાઇક વાહે બાંધીને હાકે ને ત્યારે મસ્ત તળ નાખું એમને અંદર ખાલી તળ નખાઈ ગયું એમને. કનેરા છે તો એની પસાટે પણ પાણી ભરેલું છે અને સાહમાં પણ પાણી હેલું આવે. જો અહીં જો પાણી ભરેલું બધું. અરે જલસા કેમ ભાઈ? કેટલા 150 વીઘામાં સોયાબીન? વાહ, હું દવા છાંટવાનું ચાલુ કર્યું. તો હાલો મારી યુટ્યુબ ફેમિલી, કેમ છો? આય હો કે તમે બધા મજામાં છો? મિત્રો આપણે પણ ખૂબ ખૂબ મજામાં છે, તમે તો મજામાં છે. અને 4-5 દિવસથી વરસાદ એક દાડો ચાલુ હતો, તો અત્યારે વરસાદે વિરામ લીધો છે. તો વિરામ લીધાની સાથે જ બધા લોકો અત્યારે નીકળી ગયા છે ફટાફટ કામે, બધા હવે પોતપોતાના કામે નીકળી ગયા છે. તો તમે વિડીયોમાં કન્ટિન્યુ રહેજો, વિડીયો લાઈક કરજો, ચેનલમાં ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, એ બધું તમે કરી લેજો. આપણે પણ નીકળી ગયા અત્યારે વિડીયો બનાવવાનું, તો તમે વિડીયોમાં બને રહેજો. અત્યારે માંડવી નીકળી ગઈ છે, અત્યારે મસ્ત મજાની માંડવી નીકળી ગઈ છે. પાટલા ભેગા થઈ ગયા, જોઈ લ્યો, મસ્ત માંડવી નીકળી જો. અને રસ્તો જો તો આમ તો સારો છે, વાંધો નથી આવે એમ, કેમ કે આમાં બહુ ગારો ને ટેસ્ટનો ભરેલો છે ને એટલે એ બધું છે. બાકી અમુક રસ્તા તો બહુ બગડી ગયેલા છે. આ બાજુ માંડવી વાવેલી છે બધાએ. અહીંથી આટલા પાણી ભર્યું જો, આ ખાબોચિયા ભર્યા છે એટલા, જોઈ લ્યો. અત્યારે આપણે આવી ગયા જો આ ધારે, બરોબર? જ્યાં ધાર જો ખાડો ભર્યો છે અને આ બીજી ધાર છે, ઓલી ઉપલી ધાર નથી આવ્યા કે આ ધાર એક ધાર આવ્યો છે, જે માળની સીમ છે ને ત્યાં અત્યારે આવ્યા છે આપણે. આ ધારે ઉપર હાલ્યા છે ટેકરા ઉપર જો અત્યારે. અને એનું લોકેશન બેકગ્રાઉન્ડ પણ મસ્ત આવે છે, બધું વ્યૂ બહુ સોલિડ આવે છે, મસ્ત મજાનું. તો જોઈ લ્યો તમે. અને આજે વરસાદ જરા કંઈ નથી, એટલે બધા ફટાફટ ફટાફટ બધા કામે લાગી ગયા છે હવાની મેળે, હવાના ખેતરમાં. આપણે પણ વિડીયો શૂટ કરવા સારું નીકળી ગયા છીએ. તો જો આ બેકગ્રાઉન્ડ મસ્ત છે, સોલિડ મસ્ત બેકગ્રાઉન્ડ છે, મજા આવે એવું. અટાણે કોઈ સીમમાં આમ તો ગામમાં કોઈ નહીં દેખાય, એમ કે બધા સીમમાં જ દેખાય. બધા હવાની ખાતર લગભગ બધા ખાતર નાખવા જ નીકળી ગયા છે એમ બધા, બરોબર છે. એમ કે વરસાદ બંધ રહ્યો ને, વરસાદ 5-6 દિવસથી એક ધારો ચાલુ હતો, એટલે શું કે ખાતર નાખવાનું હતું, તો ખાતર નાખવાનું બધા અત્યારે નીકળી ગયા છે. સાજે ભાઈ કપાસમાં ખાતર નાખવા નીકળ્યા છે બધા અત્યારે.
આપ ચડી ગયો ઢાળ તો બહુ ઢાળ છે. તો મિત્રો કપાસ જો કેવા મસ્ત થઈ ગયા અત્યારે. કપાસ બધા કે ઊંધા પડશે ને ઓલું થાય ને તે થાય ને કાંઈ વાંધો નથી આવ્યો. બહુ થોડો થોડો નેમા છે એમ તો પવન હતો બહુ અને વરસાદ સતત ચાલુ હતો, થોડો થોડા કપામાં નુકસાન જેવું થયું છે, આપકા કર્યા એવું બધું થયું હોય જો આમ તો તોય કપા બહુ સારો છે અત્યારે. જોઈ લો મસ્ત કપાસ છે. આપશે આપણે આ કપાસ એટલે પવાભાઈનો, પ્રવીણભાઈ ભુવાનો કપાસ છે. જોઈ લ્યો કપાય મસ્ત છે, કપા કેટલો સારો કપાસ છે અત્યારે. અને આ બાજુ ફરતી કપાસ જ છે બધે. હા તો અહીં એક વાડી છે, રસ્તામાં એક વાડી આવી તો વાડી આપણે જોઈ લઈએ કે કેટલીક વાડી ભરાઈ ગઈ છે. આપણે જોઈ વાડીમાં પાણી કેટલુંક આવી ગયું છે, કે વાડીમાં લગભગ પાણી તો ઉપર વાડી આવી ગઈ છે. તો આપણે જોઈ લઈએ વડલો કેટલો મસ્ત આવે છે. અને આ ઓરડી ને બધું છે અને માંડવી વાવેલી છે અહીંયા. આપણે એક મિત્રની એ વાડી છે આપણે, તો આપણે વાડીમાં જોઈ લઈએ કેટલું પાણી આવી ગયું. એમ કે લગભગ તો આખી ભરાઈ ગઈ છે. હા હા જોઈ લો મિત્રો, વાડી પણ જો કમ્પ્લીટ આખી ભરાઈ ગઈ. જોઈ લો એક રાંઢું હોય તેને હું તો પાણી આપણે ખેંચી લઈએ. જમીનની રેવલે વાડી આવી ગઈ, જોઈ લ્યો જમીનની રેવલે વાડી આવી ગઈ છે, આખી વાડી ભરાઈ ગઈ. તો બે કેમેરા કરીને તમને બતાવો વાડીમાં કેટલું પાણી છે. હાલો મિત્રો અત્યારે આપણે આવી ગયા છે માંડવીમાં અને અત્યારે હાલ્યા જશે માંડવીમાં. કેટલી મસ્ત માંડવી થઈ ગઈ છે, ભેગી માંડવી થઈ ગઈ છે સોલિડ મસ્ત. અને હવામાન બહુ અત્યારે બહુ સારું થઈ ગયું છે. થોડો થોડો પવન છે, એમ કે વરસાદ તો છે નહીં, વરસાદ બંધ થઈ ગયો છે. તો જાય છે આપણે જો અત્યારે માંડવીમાં હાલ્યા જાય છે, બરોબર છે. તો જો આ માંડવી બહુ સારી થઈ ગઈ અત્યારે, જો મસ્ત માંડવી થઈ ગઈ છે. અને માંડવીમાં અત્યારે હાલ્યા જાય છે, ઓલા સેટે જાય ત્યાં આપણે કોઈ છે મિત્રો, તો ત્યાં આપણે થોડીક વાર વાત કરીને મળી એ લોકોને, બરોબર છે. તો તમે વિડીયોમાં કન્ટિન્યુ રહીજો. ચાલો આપણે જાય બાજુ હવે. તો જો મિત્રો માંડવી કેટલી મસ્ત થઈ ગઈ છે, જબરજસ્ત માંડવી થઈ ગઈ છે, સારા મારી માંડવી. કેમ કે ઘણો ટાઈમથી વરસાદ ચાલુ હતો ને કાલે 5 વાગ્યાનો વરસાદ બંધ થઈ ગયો છે ને અત્યારે એ બંધ છે. આજે સવારે વરસાદ નથી થયો અને આખો દી હમણાં લગભગ વરસાદ ન આવે તો સારું, બહુ કાંઈ જરૂર છે નહીં. અને માંડવી જો કેટલી મસ્ત થઈ ગઈ સોલિડ, ખડબડ તો કાંઈ છે નહીં, એટલે એ કાંઈ ઉપાધિ છે નહીં કાંઈ. તો આવી માંડવી થઈ ગઈ છે જો. અરે જલસા કેમ ભાઈ, કેટલા 150 વીઘામાં સોયાબીન? વાહ, હું દવા છાંટવાનું ચાલુ કર્યું? સારું કહેવાય ને. એ કે નહીં હેલિકોપ્ટર લઈને ઉપાધિ ને કઈ. હા 300 વીઘા ને 500 વીઘા કેતો, 150 વીઘા કેતો. હા મોટા ખાતેદાર. ડોલ ભાંગી નાખતો ને.
હા, ડોલ ભાંગી નાખી તું. હાલો હાલ, હમણાં આવું એ બાજુ. અમારા ગોલેશ દવા છાટેસ. લાવે હરકી સાઈડ જો. હા, હું તો અડધો પોણો કલાક થઈ ગયો એના તો.
આ ઓલા પડ્યું ને ભાઈ, લાઈટ નહોતી ને એટલે સાજી જ મારે એમ દવા છાંટી તો આવી વચ્ચે.
હા, તારા આ નામ શીખીને કેમ ક્યાં ગયો સાટલો, ક્યાં ગયો? તે સારું સાટી. હે તે સારું તો સાટી દે, બીજું શું દવા. ક્યાં ઓયડી બનાવ, ઓલી બાજુ ક્યાંક ઓયડી બનાવે છે, જાય એ બાજુ આપણે હવે ખીજાઈ જાય છે. મને નાખવાલ કાંઈ કા બધું. એટલે હજી ઓયડી પૂરી નથી. તળ નાખું એમને અંદર, ખાલી તળ નખાઈ ગયું એમને. કનેરા બુરવા.
અહીંયા આપણી એ મોટરસાયકલ છે ને, આ તો મોજા છે પહેરવાના.
વાહ, મોજા ચાલ્યો બોલે આવી જાય ને
અત્યારે બોલો જોડી તો વધારે સારું પડશે બાપુ. મોટરસાયકલ હાંકતા હોય ને એમ હું આ તો પગે બાંધવાનું છે, એટલે મોટરસાયકલ વાળા પગા લાગતા હોય ને એટલે.
બોલો ખરા. પગાર લાગતા એટલે.
હા, એટલે જો આ હાથી છે ને બાપુ, આ આમ જોડી દઈ ને એટલે અહીંયા થઈ જાય. અને આ વાહે ઊભા ઊભા છે ને, આને આ આપણે અધેર કરવું તો આમ અધેર થઈ જાય, સમજ્યા? એટલે વાહે બીજા છે ને માણાની જરૂર ન પડે એમ. કારણ કે જો આ હાઈકરા જો આમ હાલે, જો આમ જોયું એમ છે ને એમ.
સારું હાલે.
અરે હારું, એટલે આમાં બાપુ ગમે મોટો માણસ ઉભો રહે ને તો આને આ દબાઈ ની મોટરસાયકલ, કારણ કે આ 100 જાતિનું ચક્કર આવે, સેન ચક્કર. એટલે કામ બહુ સારું, સમજ્યા બાપુ આ
કામ સારું છે એટલે તમારા દીકરા સારો છે.
એમ. અને મેં કીધું તમને, મેં કીધું મોટરસાયકલ છે ને હોય ને તો આ બે એમાં મોટરસાયકલમાં સડી જાય, એટલે આમ આમ હાલ્યું જાય ને ગમે હોય ને તો આમ જોયું એમ એમ. અને ઘા કરે આ તમારે ગમે હોય, તમે માથા ગમે એવું ઉભા રહીએ ને એમાં પછી બીજું કઈ આવે જ નહીં એમ.
વાહ, સરસ જુગાડ તમે બહુ સારું.
એટલે જ ને. અને જો આ વાયા તો આ મધ્ય થઈ જાય જો એમ.
સારું, બીજું શું કહો?
હા,
તમે વાંકો ને મને ફોન કરજો એટલે આવે.
એટલે ને મેં તમને એમ કીધું, મેં કીધું હાકો ને બરાબર ને તઈ તો તમે હું પાકી ખાતરી થઈ જાય એમ.
બરોબર.
અને મોટરસાયકલ છે કેલિબર, અને એમાં સેન ચક્કર ચડાવ્યું છે હોનું, ઓ દાંતીનું. એટલે ગમે એ માણસ ઉભો રહે, ગમે એટલી ભીડ પડી દબાય નહીં, ગતિ ધીમી થઈ જાય એમ. એટલે તાકાત વધી જાય મોટરસાયકલ.
આપણે એને ફરી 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 ઠાક્યા, બરોબર. ફરી પાછા અહીંયા આવે એના રસ્તે આપણે પાછું જવાનું છે, એમ કે ફરતી કોઈ આટો મારીને આપણે એના રસ્તે અત્યારે જવાનું છે, બરોબર. અને વચમાં આપણે કાપડિયાભાઈ હતા, જે જાયભાઈ મિત્ર જેવા છે, તો એની વાડી પણ આપણે ગયા અને એને પણ એક દેશી જુગાડ મસ્ત બતાવ્યો. એમ કે હજી તો હાથી નહોતું હાલતું, એમ કે જ્યારે ગાડી વાંહે બાઇક વાંહે બાંધીને હાકે ને ત્યારે મસ્ત લાગે ને હાથી પણ બહુ સારું હાથી પણ બહુ કપાસની અંદર બહુ સારું હાલે. તો એ રીતનો દેશી જુગાડ એને કર્યો છે. અને જ્યારે એ પેલું હાથી બધી હાંકશે ત્યારે આપણે પાછા ફરી પાછા જવાનું, ફરી પાછા બ્લોગ બનાવશું, તમને બતાવશું વિડીયોની અંદર. તો અત્યારે જો આપણે રસ્તે રસ્તે ફરતી કરજો, ખાડા ભરાઈ ગયા છે પાણીના અને કપાસમાં જો પસાટે પાણી ભર્યું છે અહીંયા કણે. આ કપાસ છે તો એની પસાટે પણ પાણી ભરેલું છે અને સાહમાં પણ પાણી હેલું આવે. જો અહીં જો પાણી ભરેલું બધે આખા રસ્તામાં બધે પાણી પાણી ભરેલા છે, કેમ કે હરવાણા પાછા નવી સરથી હરવાણા ફૂટી ગયા છે. જો મિત્રો આ જૂની વાડીઓ બધી મસ્ત વાડીઓ છે અને આજે કપાસમાં હજી પાણી ભર્યા, જો કપાસમાં પાણી ભર્યા પસાટે કેટલા પાણી ભરેલા જોઈ લ્યો. આ એક ખાડો અહીંયા ભરેલો છે વાડી પાસે જ. આ વાડી ભાઈ મસ્ત વાડી છે. ઓપલે જૂના પીડા જો હજી અહીં ઘણા. તો મિત્રો આપણે જાય છીએ અત્યારે ઘર બાજુ, બરોબર. અને આખું ધાર આપણે ફરી લીધી, ફરતી વખત આપણે આખી ધાર ફરી લીધી અને જે રસ્તે આપણે ગયા હતા એ રસ્તે આપણે એ રસ્તેથી આપણે જાય છે ઘર બાજુ, બરોબર. તો વિડીયોને આપણે અહીંયા વિરામ આપી છે, બરોબર. આ વિડીયો આપણે અહીંયા પૂરો કરીશું, બ્લોગ આપણે પૂરો કરીશું. તો તમે વિડીયો પૂરેપૂરો જોઈ લીજો, આપણો વ્લોગ ફૂલે ફૂલ પૂરેપૂરો જોઈ લીજો, બરોબર છે. તો ચાલો હવે મળીશું આપણે નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી રામ રામ અને જય માતાજી બધાને. ચાલો રામ રામ, મળશું નેક્સ્ટ વિડીયોમાં. રામ રામ.